તો આજ રાત સુધીમાં અઢાર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે ગુજરાતના જિલ્લાઓ કે જ્યાં સુધીમાં વરસાદ થઈ શકે છે વલસાડ નવસારી તાપીમાં શકે છે વરસાદ ડાંગ નર્મદા છોટા ઉદેપુરમાં આગાહી છે વડોદરા પંચમહાલ દાહોદમાં પણ આગાહી કરવામાં આવી છે ગાંધીનગર મહેસાણા સાબરકાંઠામાં પણ થઈ શકે છે માવઠું જુનાગઢ અમરેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે ડાંગ જિલ્લાના વાતાવરણમાં પણ ફરી એક વખત પલટો આવ્યો છે આવા પંથકમાં બપોરના સમયે વરસાદ થયો કમોસમી વરસાદને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ વરસાદમાં ઠંડકની ચિંતામાં વધારો થયો છે જે રીતે અંદર દ્રશ્યો દ્રશ્યો જોવા મળ્યા તેવા આહવા પંથકના બપોરના સમયે પણ સર્જન થયા હોવાનું જોવા મળ્યું છે ડાંગ જિલ્લાના વાતાવરણ ફરી એક વખત પલટો આવી ગયો હતો જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે આવા પંથકમાં બપોરના સમયે થયો હોવાની જાણકારી મળી રહી છે બપોર લઈને હવામાન વિભાગની આગાહી રાજ્યના તમામ જિલ્લામાં વરસાદની ઠંડ સ્ટ્રોમ સાથે મધ્યમ વરસાદની આગાહી ત્રીસ થી ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે આવતીકાલે કરવામાં આવી છે અમદાવાદમાં થંડર એક્ટિવિટી થશે તો અમદાવાદ વાસીઓ એ ચિંતા માટેની વાત આવી રહી છે જે જાણવા મળી રહ્યું છે થંડર એક્ટિવિટી ને લઈને જાણકારી છે तीस तीन चालीस किलोमीटर जड़पे पवन फुकाई शक सामान्य आगाही हवामान विभाग तरफ थी कराई आज के लिए जो फोरकास्ट दिया गया है गुजरात स्टेट के आइसोलेटेड प्लेसेस पे लाइट से मॉडरेट रेन होने का अनुमान दिया गया है और जो गुजरात स्टेट के हैं जहाँ पे लाइट से मॉडरेट रेन होगी वो गुजरात स्टेट के सारे जिले कवर हो जाएंगे और जो विंड स्पीड होगी थंडर टाइम वो फोर्टी से फिफ्टी के के बीच में रहेगी और जो गुजरात स्टेट के लिए आज थंडरस्टॉर्म के लिए येलो अलर्ट जारी किया गया है नॉर्थ वेस्ट मध्य प्रदेश में लोक साइक्लो सर्कुलेशन बना हुआ था वो कल ज़्यादा एक्टिव था आज थोड़ा सा लेस मार्क हो गया है फिर भी आ, जो गुजरात स्टेट के ऊपर रेन होगी वो विंड विंड जो प्रवेल कर रही है वो विंटरली टू नॉर्थ विंड प्रिवेल कर रही है जिस अरेबियत से मॉइस्चर आ रहा है इन कारण इन्हीं सब के कारण गुजरात स्टेट पे आज जो फर्क किया गया है वो लाइट से मॉडरेट रेन आ, पूरे गुजरात स्टेट के जितने भी डिस्ट्रिक्ट वो हर डिस्ट्रिक्ट होंगे આ તરફ કયા કયા વરસાદ થવાનો છે તેની પણ જાણકારી આપને આપી દીધી ગુજરાતના કયા જિલ્લાઓ આ જ્યાં આગળ આજે વરસાદની શક્યતા છે જેમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા અરવલ્લી કચ્છ ગાંધીનગર મહીસાગર દાહોદ ખેડા અમદાવાદ મોરબી સુરેન્દ્રનગર આણંદ પંચમહાલ વડોદરા છોટાઉદેપુર બોટાદ રાજકોટ જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર જૂનાગઢ ગીર સોમનાથ દીવ અમરેલી ભાવનગર ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી ડાંગ વલસાડ દમણ અને દાદરાનગર હવેલી સહિતના વિસ્તારો છે કે જ્યાં આગળ આજે વરસાદ જોવા જોવા મળશે ઓલમોસ્ટ આપ તો ગુજરાતના તમામ જિલ્લાઓ છે કે જ્યાં આગળ આજે વરસાદની શક્યતાઓ છે આવતીકાલની પણ વાત કરી લે આવતીકાલે ક્યાં ક્યાં વરસાદ થશે તો તેમાં ઉત્તર ગુજરાતમાં અત્યાર પૂરતી રાહત જોવા મળી રહી છે સૌરાષ્ટ્રમાં મોરબી દેવભૂમિ દ્વારકા પોરબંદર રાજકોટ ભાવનગર અમરેલી જુનાગઢ અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી અને ડાંગ જિલ્લા કે જે અત્યાર સુધીમાં આવતીકાલે વરસાદ થાય તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે બે દિવસની વાત છે હવે વાત કરીએ સોળમી તારીખની ત્રણ દિવસ જે વરસાદની આગાહી છે તેમાં ફરી એક વખત વરસાદ જે છે તે સૌરાષ્ટ્રની સૌથી પહેલા શરૂઆત કરીએ મોરબીમાં જોવા મળશે રાજકોટ પોરબંદર દેવભૂમિ દ્વારકા જુનાગઢ અમરેલી ભાવનગર અને ગીર સોમનાથ આ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે ત્યારબાદ દાહોદ એક એવો વિસ્તાર છે છે જ્યાં આગળ વરસાદ થઈ શકે અને ત્યારબાદ ફરી વખત દક્ષિણ ગુજરાતના વિસ્તારો તાપી ડાંગ વલસાડ દમણ દાદરાનગર હવેલી અને નવસારી કે જ્યાં પણ વરસાદ જોવા મળી શકે છે ત્રણ દિવસની આ પરિસ્થિતિ છે વરસાદને લઈને અમરેલી જિલ્લામાં ફૂંકાયેલા મિની વાવાઝોડાએ ઉભા પાકનો ખાત્મો બોલાવી દીધો છે બહાર ઉનાળે તોફાની પવન સાથે વરસાદ વરસતા ઉનાળુ ખેતી પાકનો કચ્છરઘાણ વળી ગયો છે બાકી હતું તો કરા પડતા ખેડૂતોએ કરેલી મહેનત તબા થઈ ગઈ છે બહાર ઉનાળે ખેતરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે વીજળીના કડાકા ભડાકા સાથે પહેલા પડેલા વરસાદે અનેક ખેડૂતોની કમર ભાંગી નાખી છે અમરેલી તાલુકાના વિઠ્ઠલપુર ગામના ખેતરમાં તબાહી જ તબાહી જોવા મળી રહી છે ખેતરોમાં રાખેલા પાક પર આકાશી આફત ત્રાટકી અને ત્યારબાદ જે ખાના ખરાબી સર્જાય એનાથી ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા મહા મહેનતે પકવેલા પાક પર એવી તો આફત આવી કે બધું વિખેર થઈ ગયું તલ બાજરી અને ડુંગળીના પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું અચાનક જ વરસાદ ખાબકતા ખેડૂતો પોતાના પાક પણ બચાવી શક્યા નહીં માત્ર ખેતરોમાં જ નહીં પણ ભારે પવન સાથે ત્રટકેલા મિની વાવાઝોડાએ લોકોના ઘર પણ તબાહ કરી નાખ્યા ગામનું માઇલસ્ટોન છે છે એ પણ જમીન થઈ ગયું અને ત્યાંથી થોડે આગળ એક સરકારી કામ શરૂ હતું જ્યાં ખેડૂતોની જમીનમાં ધોવાણ થઈ ગયું ગ્રામ પંચાયત દ્વારા વિકાસના કામોના બનેલા રસ્તાનું પણ ધોવાણ થઈ ગયું વિઠ્ઠલપુર પંથકમાં ભારે પવન ફૂંકાતા શેડ ઉડ્યા તો કેટલાક મકાનોમાં મોટા પાયે નુકસાન પડ્યું છે જે પવન સાથે અતિથી ભારે અતિ વરસાદ અને પવન વાવાઝોડા જેવો પવન હોવાથી ગામની અંદર મકાનોને મોટું નુકસાન થયેલું છે જે જે ડબલ મકાન હતા એમાં ઉપર પતરાના કરેલા બધા જ ઉડી ગયા છે તેમજ નળિયાવાળા મકાન હતા તેમને સંપૂર્ણ નળિયા ઉડી ગયા છે એટલે ગામની અંદર મોટામાં મોટું નુકસાન છે મકાન અનાજ કઠોળ અને ભારે નુકસાન થયું છે છે માથે ઘર પડ્યા ઘણા સોલાર ઉડી ગયા છે જે બીના ધરાશય થઈ ગયા છે કેબલ તૂટી ગયા છે બહુ મોટી નુકસાની છે બોટાદ પડેલા કમોસમી વરસાદ બાગાયત પાકમાં ઉત્પાદન સમયે કમોસમી વરસાદ ખેડૂતોને પાયમાલ કર્યા અચાનક આવેલા વાતાવરણમાં પલટા બાદ અહીં પવન અને કરા સાથે વરસાદ વરસ્યો જેના કારણે બાગાયત ખેતીના ફાલ ખરી જતા પાક પાત શાકભાજી ચીકુ પપૈયા તલ નુકસાન પહોંચ્યું તો આંબા પરથી કેરી ખરી પડી તૈયાર પાક પર આફત ફરસતા ખેડૂતો હતાશ થયા ખેડૂતોને આશા હતી કે આ વખતે પાક સારો થશે અને તેમને સારા ભાવ મળશે પરંતુ વરસાદે ફરી એક વખત તબાહી મચાવી ખેડૂતોએ વાવેતર માટે વ્યાજે પૈસા લેવા સિવાય કોઈ વિકલ્પ ન હોવાની વ્યથા ઠાલવી સરકાર પાસે સહાયની માંગ કરી બાગાયતમાં વધારે થયું છે તલમાં થયું છે રીંગણમાં થયું છે પીડામાં થયું છે ઢોરનો ખાતચારો બધો બગડી ગયો છે બહુ નુકસાન થયું મોટાભાઈ હવે હાલ તો ખેડૂતને ફૂલ ગંભીર છે બરોબર હવે નવા સરથી ખર્ચો બધો કરવાનો થાય બહારથી લાવવાના થાય પૈસા લોન ઉપાડવાની થાય ખેડૂત કોઈ જોતું નથી અત્યારે અમુક ખેડૂત જે ખેતી પૂરી કરી નાખી છે એને તકલીફ છે એને ફરીને હાંથી હંકાવવા પડશે અને બીજું અમુક જે કોઈને બાઇકી હોય તો એને કોઈ તકલીફ નથી નાખ્યા છે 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 અમુક ટપક પથરાઈ બધાને પવનના હિસાબે બહુ નુકસાન અત્યારે ખેડૂત નુકસાન અત્યારે જ્યાં અત્યારે ખાતર ને બાતર લાવવાની જરૂર હોય એમ કે આમાંથી કઈ નવું આવતું જાય આવક એમાંથી લેતા જાય બધું પાયમાલ થાય હાલ હમણાં બકાલામાં કોઈ જાય આવક આવશે નહીં અને ભાવ વધશે ઘટ પડે એટલે ભાવ વધશે તો આ ખેડૂત પાકશે નહીં જ્યાં ખેડૂત પાકશે તો પછી નિકાસ ને આ તે સરકાર બંધ કીધી દેશે અને સરકાર કોઈ જાતની સહાય આમાં આપતી નથી ખાતર દવાઈઓના નગર ભાવ જ વધારે છે શિનોર પંથકમાં પડેલા કમોસમી વરસાદને કારણે કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે ગત રોજ વરસેલા તોફાની વરસાદથી કપાસના પાકને પણ નુકસાન પહોંચ્યું કેરીની ખેતી કરનાર ખેડૂતોના માથે આફતનો માર પડ્યો આંબાવાડિયા રાખનાર ખેડૂતોની હાલત અત્યંત કફોડી બની ગઈ છે હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ તો વરસ્યો પરંતુ સાથે વિનાશ પણ વેરતો ગયો અચાનક આવેલા વાતાવરણમાં પલટાને કારણે જિલ્લાના સોનગઢ ઉમરાળા વલભીપુર અને ભાલના વિસ્તારોમાં તાતને નુકસાની વેઠવાનો વારો આવ્યો ગઈકાલે જે વરસાદ વરસ્યો તેના કારણે ખેડૂતોને ત્રીસ થી ચાલીસ ટકા જેટલું નુકસાન વેઠવાનો વારો આવ્યો અને સૌથી વધુ આંબાને નુકસાન પહોંચ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે

તમામ લોકો સુરતના સણિયા હેમાદ ગામના ક્રિષ્ણા સોસાયટીના રહીશો છે પાંચ કલાકથી વધુ સમય બાદ પણ તમામની ભાળ નથી મળી રાજપીપળા પાલિકાની ફાયરની ટીમ ની ટીમ હાલ શોધખોળ કરી રહી છે

પચાસ મિનિટે જે સુરતની જે ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહેતા રહે જે પરિવાર હતો જે નર્મદા નદીમાં નહવા પડ્યો હતો અને જેમાં આઠ જેટલા વ્યક્તિ ડુબાયા હતા પરંતુ એને બચાવવામાં આવ્યો હતો પરંતુ હજુ સાતની શોધખોળ શરૂ છે તમે જોઈ શકો છો તેમ કે જે આ જે એનડીઆરએફની ટીમ અને વડોદરાની ફાયર ટીમ અને નર્મદાની ફાયર ટીમ જે છે એ ટીમો અહીં કામે લાગી ચૂકી છે કહી શકાય

અમને ખબર પડી એટલે અમે તરત રવાના થયા બરોબર અમે પોગી ગયા તમને ત્યાં સમાચાર મળ્યા તો છ છોકરા અને એક આજમી જ્યાં છે એ સાથે સાથે તણાઈ ગયા એમાં એક જ પરી એક જ ઘરના ચાર છે એક બાપા અને બે દીકરા એના અને એક એના ભાઈનો દીકરો પછી ત્રણ દીકરા બીજા છે એમાં એક રાજુલાનો છે જિંજાળા ભાઈનો છોકરો રાજુભાઈનો અને બે અન્ય કોટડીના છે એટલે ટોટલ છ છોકરા અને એક જેન્ટ્સ ખાસ કરીને વાત કરીએ તો સુરત થી અહીંયા સુધી આયા હતા સાના કારણે આયા હતા નીલકંઠ માજ મંદિરે દર્શન કરવા આવ્યા હતા કુબેર ભંડારી ને આ દર્શન કરવા આવ્યા હતા ખાલી એ વેકેશન છે એટલે દર્શન કરવા જાય છે આ કયા એરિયાના વ્યક્તિ છે કેના રહેવાસી છે ખાસ ખાસ કોટડી કોટડી ગામના પાંચ અને રાજુલાના એક અને એક કોટડી એક કોટડીના બીજા છે તો નર્મદાથી અપડેટ મળી રહી છે ફરી એક વખત દીપક પાસે પણ જઈશું તેમની પાસેથી વધુ માહિતી પણ મેળવતા રહીશું હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે અનેક અપડેટ્સની રાહ જોવામાં આવી રહી છે